Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ફરી એકવાર શહેરની ખાનગી ટ્યુશન ક્લાસ આવી વિવાદમાં. તરસાલી વિસ્તારમાં ખાનગી ટ્યુશન ક્લાસ ચલાવતા શિક્ષક દ્વારા અગિયાર વર્ષની બાળકી સાથે છેડતી કરવામાં આવી. નાયરા પેટ્રોલ પંપ નજીક આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટ નામના ધરાવતા ક્લાસીસના શિક્ષક દ્વારા કૃત્ય આચરવામાં આવ્યું. ચોવીસ વર્ષીય નીતિન ચૌહાણ આત્મીય સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે, સાથે જ ખાનગી ક્લાસીસ પણ ચલાવે છે. તરસાલી વિસ્તારમાં પરમેશ્વર કોમ્પ્લેક્સમાં આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટ નામના એક વર્ષથી ક્લાસીસ ચલાવે છે. અગિયાર વર્ષની બાળકીને ખોળામાં બેસાડીને અડ- અડપલા કરતા તેના માતા પિતા દ્વારા મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી, જેથી મકરપુરા પોલીસ દ્વારા પોસ્કો હેઠળ ગુનો દાખલ કરીને શિક્ષકની ધરપકડ કરવામાં આવી.
અ, ગત અ, ગત સત્તર માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલ છે. જે બાબતે હકીકત એવી છે કે ફરિયાદી અ, આપણી પાસે સત્તર તારીખે આવેલા. એમની રજૂઆત એવી હતી કે એમની દીકરી જે સુસેન તરસાલી રોડ ઉપર આઈડિયલ ક્લાસીસ આવેલા છે, એ આઈડિયલ ક્લાસીસમાં અભ્યાસ કરે છે, ટ્યુશન ક્લાસમાં જાય છે. તો એમની રજૂઆત એવી હતી કે પંદર માર્ચના રોજ એમની દીકરી ક્લાસીસમાં ગયેલી, એ વખતે એમના શિક્ષક નીતિન ચૌહાણ, જેમની ઉંમર ચોવીસ વર્ષ છે, એમણે ક્લાસના બીજા અન્ય છોકરાઓને તમને પાર્ટી આપું છું અને બહાર નાસ્તો કરવા જાઓ એમ કહીને બહાર મોકલેલ અને આ દીકરીને ક્લાસમાં એકલી રાખીને એની સાથે શારીરિક અડપલા કરેલ. આ પ્રકારની રજૂઆત મકરપુરા પોલીસ સ્ટેશનને મળતા તાત્કાલિક આરોપીની અ, આરોપીને રાઉન્ડ અપ કરીને ત્યારબાદ એને એરેસ્ટ કરવામાં આવેલ છે. અ, ભોગ બનનારનું એકસો ચોસઠ સીઆરપીસી મુજબનું નિવેદન લેવા માટે કોર્ટમાં તજવીજ કરવામાં આવી છે, કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવેલો છે. આરોપ ભોગ બનનારનું મેડિકલ થઈ ગયેલ છે, આરોપી એરેસ્ટ છે, અ, જગ્યાનું પંચનામું થઈ ગયેલ છે અને જગ્યા ઉપરથી કોઈ સીસીટીવી ફૂટેજ અ, મેળવવા માટે તજવીજ ચાલુ છે.
અ, સાહેબ, કેટલા ટાઈમથી આ બાળકી આ ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કર્યું?
અગાઉ કોઈ કૃત્ય કરેલ નથી. છેલ્લા એક વર્ષથી આ અ, જે અ, આરોપી છે એ ત્યાં ભણાવે છે, આ દીકરી ત્યાં ભણવા જાય છે. અ, આ બાળકીની ઉંમર અગિયાર વર્ષની છે અને હાલ તપાસ ચાલુ છે.
ક્લાસીસમાં સીસીટીવી બંધ હોય એવું સામે આવ્યું છે.
હા, અમુક સીસીટીવી બંધ છે, જે બીજા ચાલુ સીસીટીવી છે એ મેળવવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, આરોપીનું આરોપીનું નામ શું છે અને કયા વિષયનો અભ્યાસ કરે છે?
આરોપીને આજ આરોપીની આરોપી અ, તરસાલી વિસ્તારમાં રહે છે, ચોવીસ વર્ષની ઉંમર છે, ગણિતના શિક્ષક છે. એ ખાનગી શાળામાં શિક્ષક તરીકે અ, નોકરી કરે છે અને આ ટ્યુશન ક્લાસીસમાં પણ ભણાવે છે. આજે આરોપીને કોર્ટમાં પ્રોડક્શન કરીને એના રિમાન્ડ માટે તજવીજ કરવામાં આવશે.
આરોપીનું નામ?
નીતિન ચૌહાણ.
ટ્યુશન ક્લાસીસનું નામ?
Ideal classes, Susen Tarsali road ઉપર આવેલા છે.